Chotaudepur જિલ્લાની બીજી મુખ્ય નદી હેરણ નદીમાં થોડા પૂર આવતા રાજવાસણા આંડબંધ ઓવરફ્લો થયો છે. તો આપણે જણાવી દઈએ કે છોટાઉદેપુર જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ છવાયો છે. ચલામલી પાસેથી પસાર થતી હેરણ નદી પર રાજવાસણા ખાતેનો આડબંધ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે રાજવાસણા આડબંધ ઓવરફ્લો થયો છે. નદી ઉપર આડબંધ ગાયકવાડ શાસન દરમિયાન બનાવવામાં આવ્યો હતો. રાજવાસણા આડબંધ ઓવરફ્લો થતા આહલાદાયક દ્રશ્યો પણ સર્જાયા છે. લોકો આડબંધનો નજારો જોવા માટે પણ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. મધ્ય ગુજરાતના છોટાઉદેપુરની વાત કરીએ તો જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદની માહોલ જોવા મળી રહ્યો છે. નસવાડી તાલુકાના કુકવટી ગામ પાસેથી પસાર થતી અશ્વિની નદી પર આવેલો લો લેવલનો સમગ્ર કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. આ રસ્તા 5 ગામોને જોડતો રસ્તો છે, જેમાં વાંધિયા, મહુડા, વેલાડી, સુકાપુરા, સિંઘીકુવા, લુણાદ્રા, વાસાહત ગામોને જોડતો રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. આ લો લેવલનો કોઝવે માર્ગ અને મકાન વિભાગ દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે. ગામનો જોડતો રસ્તો બંધ થતા લોકોને હાલાકી પડી રહી છે. 5 ગામોના લોકોને તાલુકા મથકે જવા માટે 10 કિલોમીટરની ફેરાફ કરવો પડે છે.
અત્યારે અહીંયા રાજવાસણા ડેમ પર આવેલ છે. અમે અહીંયા આગળ અત્યારે પાણીનો નજારો બહુ સરસ છે, કેમ કે ઉપરવાસમાં વરસાદ વધારે પડવાથી નદીમાં પાણી બહુ ફૂલ આવેલ છે. અહીંયા જે ડેમ બનાવેલો છે એ બી ઓવરફ્લો થઈ ગયો છે. એનાથી ખેડૂત લોકોને બહુ ખુશીનો માહોલ જોવા મળે છે, કારણ કે દર સાલ પાણી નદીમાં ના આવવા છતાં કૂવાના પાણીના સ્તર બહુ નીચે જતા રહેતા હતા. તેના બદલ આ વખત પાણી નદીમાં વધારે આવ્યું છે. એનાથી ખેડૂતોના પાણીના કૂવામાં બહુ સંતુલન સચવાઈ રહ્યું છે અને ખેડૂતોમાં બહુ ખુશી જોવા મળે છે અને વરસાદ બહુ સારો પડેલ છે. આ નદીમાં પાણી બી બહુ પુષ્કળ છે. એનો નજારો જોવા માટે અમે અહીંયા આવ્યા.